સુખડીના નામમાં જ સુખ છુપાયેલું છે. તો ફ્રેન્ડ્સ, હાલ જ મેં સુખડીનો વિડીયો ચેનલ પર શેર કર્યો હતો અને એ સુખડી મારો ભાઈ ઘરે આવ્યો એને મેં ટેસ્ટ કરાવી હતી, તો એને કહ્યું બહુ જ મસ્ત બનાવી છે અને એકદમ સોફ્ટ બની છે, તો તું એક કામ કર ને, આજે સાંજે ઘરે આવો અને મમ્મીને પણ આવી જ સુખડી સરસ એવી બનાવી દે, મને આ ટેસ્ટ ખૂબ જ ભાવ્યો. તો પછી સાંજના હું મમ્મીના ઘરે ગઈ અને સુખડી બનાવી. તો ફ્રેન્ડ્સ, આજે એનો વિડીયો પણ હું તમારા સાથે શેર કરીશ. તો થોડા ઇન્ગ્રીડિયન્ટ મેં એનામાં ચેન્જ કર્યા છે. તો ચાલો મિત્રો, બનાવવાનું શરૂ કરીએ સુખડીનો વિડીયો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં કઢાઈમાં ઘી લઈ લીધું છે. તો એક વાટકી જેટલું ઘી લીધું છે. અત્યારે પાછળથી જેટલું ઉમેરીશ એટલું હું તમને જણાવીશ, એટલે તમારી પરફેક્ટ એવી સુખડી બને. ને આજે થોડી ક્વોન્ટિટીમાં બનાવીશું. તો ફ્રેન્ડ્સ, અહીં હવે ઘી એકદમ સરસ એવો ગરમ થાય ને એટલે આપણે તેનામાં ઉમેરી દેવાનું છે ગુંદ. જી હા ફ્રેન્ડ્સ, તો અહીં મેં થોડો અડધી વાટકી જેટલો ગુંદ ઉમેર્યો છે. બધું આપણે એકસાથે નહીં ઉમેરીએ, એકસાથે બધું ઉમેરી દઈશું તો ગુંદ જે છે એ સરસ રીતે ફૂલાશે નહીં. તો એક વાટકી જેટલું ગુંદ લીધું હતું, એનામાંથી મેં બે વખત આ ગુંદને તળી લીધું છે ડિવાઈડ કરીને, જેથી કરીને ગુંદને ઘીમાં જગ્યા મળે એકદમ ફૂલવા માટે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે સરસ એવો ગુંદ ફૂલી ગયો છે, તેને મેં બારે કાઢી લીધો છે. તો હવે આજે આપણે વધારે સુખડી બનાવી રહ્યા છીએ તો અડધા કિલો જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. આપણે જે રોટલી વણતા હોઈએ ને એનો લોટ લીધો છે. હવે એ લોટ ઉમેરી દઈશું જે ઘી બચ્યો હતો એનામાં. હવે તમે જોઈ રહ્યા છો કે લોટ અહીં કોરો લાગી રહ્યો છે, તો હવે આપણે ઉપરથી ઘી ઉમેરીશું. તો અહીં આપણે અડધા કિલા લોટમાં બે વાટકી જેટલું ટોટલ ઘી ઉમેરીશું. તો અત્યારે જેટલી જરૂરત લાગી એટલું મેં ઉમેરી દીધું છે. હજી આપણે જરૂરત લાગશે તો આપણે પાછળથી ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આજે મેં લોટનો માપ બતાવ્યો અડધો કિલો જેટલો, તો તેનામાં બે વાટકા જેટલો તમને ઘી જોઈશે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે બે વાટકા જેટલું મેં ટોટલ ઘી ઉમેરી દીધું છે. હવે આ છૂટ ઘીમાં આપણે આ લોટને શેકવાનો છે. જ્યાં સુધી તેનો કલર ન બદલાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે ગેસની ફ્લેમ ટોટલી સ્લો જ રાખવાની છે. જો તમે હાઈ રાખશો તો તમારી સુખડીનો કલર જે છે એકદમ ડાર્ક થઈ જશે, પરિણામે આ સુખડી ખાવાની બિલકુલ મજા નહીં પડે. અને એકથી બે ઇન્ગ્રીડિયન્ટ એવા વાપરીશ જેથી તમારી આ સુખડી એકદમ સોફ્ટ એવી બનશે, કોઈ પણ આ સુખડી ખાઈ શકશે. જો તમને ગુંદ ન ઉમેરવું હોય ને તો તમે ગુંદનો જે સ્ટેપ છે એ તમે સ્કીપ કરી શકો છો.
તો મિત્રો, તમને મારા વિડીયો કેવા લાગી રહ્યા છે, તમને વોઇસ બરોબર આવી રહ્યું છે નથી મારા વિડીયોમાં, તો એ મને કમેન્ટ કરતા રહેજો, જેથી હું કંઈ પણ ચેન્જ કરી શકું. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમથી લોટનો કલર જે છે એ ચેન્જ થઈ રહ્યો છે. તો હજી થોડી વાર આપણે તેને શેકી લેશું. ગેસની ફ્લેમ ધીમી જ છે, બિલકુલ હાઈ નથી રાખી. અને અહીં તમે જોઈ રહ્યા છો કે લોટ શેકાઈ ગયો છે. તો હવે આજનો સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે અસેરિયો.
તો એક ચમચી જેટલો ઉમેરી દીધો છે અસેરિયો. અસેરિયો ખાવાના ઘણા જ બધા બેનિફિટ્સ છે અને શિયાળામાં આપણે અસેરિયાનું સેવન કરવું જ જોઈએ. આપણે અડદિયામાં તો નાખતા જ હોઈએ છીએ, પણ આજે આપણે સુખડીમાં પણ અસેરિયો ઉમેર્યો છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે. હવે આપણે અહીં લોટ શેકાઈ ગયો,
તેને આપણે નીચે ઉતારી લીધો છે. હવે તેનામાં આપણે ઉમેરીશું કાચી વરિયાળી. તો આ ટોટલી ઓપ્શનલ છે, તમને ન ઉમેરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. ઘણાના કમેન્ટ્સ મને આવતા હોય છે કે અમે નથી ઉમેરતા, તો તમને ન ઉમેરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. પણ મારા મમ્મીના ઘરે આ ઉમેરવામાં આવે છે અને ટેસ્ટ એકદમ સારો એવો આવે છે, એટલે મેં અહીં ઉમેરી છે. હવે જે આપણે ગુંદ તળીને રાખ્યું એક વાટકી જેટલું, તે પણ આપણે અહીં એડ કરી દઈશું અને બધું જ મિક્સ કરી લેશું. 2-5 મિનિટ સુધી આ લોટને આપણે ઠંડો કરી લેશું. તો ફ્રેન્ડ્સ, આ જે સુખડી છે ને આપણી એકદમ સરસ એવી સોફ્ટ બનશે. તમારી સુખડી ક્યારે પણ ચવળ નહીં બને, કઠણ નહીં બને. ઘણા લોકોની કઠણ થઈ જતી હોય છે, કમેન્ટ્સ આવતા હોય છે. તો ફ્રેન્ડ્સ, આવું બિલકુલ નહીં થાય જો તમે આ વિડીયોમાં આપેલી બધી જ માહિતીને ફોલો કરશો તો. હવે ફ્રેન્ડ્સ, આપણે અડધા કિલો જેટલો લઈ લીધો હતો લોટ અને ત્યાર પછી એક વાટકી જેટલું ગુંદ લીધું છે
અને ત્યાર પછી 2 વાટકી જેટલું આપણે ઘી લીધું છે. તો અહીં આ બધા માપ પ્રમાણે આપણે અહીં ઉમેરી દેવાનું છે ગોળ, અને કેટલું ઉમેરવાનું છે એ પણ હું તમને જણાવીશ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ગોળ ઉમેર્યો ને એ અડધા કિલો જેટલો ઉમેરી દીધું છે.
તો અડધો કિલો લોટ અને અડધા કિલો જેટલો મેં અહીં ગોળ ઉમેર્યો છે, કારણ કે આપણે અહીં 2 વાટકા જેટલું ઘી વાપર્યું છે, 1 વાટકા જેટલું ગુંદ વાપર્યું છે. તો આ સુખડીમાં આપણે ટેસ્ટ બેલેન્સ થાય એ પ્રમાણે આપણે અહીં ગોળ ઉમેર્યો છે, મીઠાશ ઉમેરી છે. હવે ઓછી વધુ તમે તમારા ટેસ્ટ એકોર્ડિંગ કરી શકો છો. ત્યાર પછી મેં અહીં ઉમેરી દીધી છે દૂધની મલાઈ અને તેને મિક્સ કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, દૂધની મલાઈથી આ જે સુખડી છે એકદમ મુલાયમ બનશે અને તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવશે. તમે ક્યારે આ રીતે ન બનાવી હોય તો એક વખત જરૂર મારી રીતે બનાવો, તમને બધાને ટેસ્ટ ખૂબ જ ભાવશે. અને આ લાંબા સમય સુધી સુખડી પાછળ પડી પણ હશે ને તોય પણ બિલકુલ કઠણ નહીં થાય, એવી ને એવી સોફ્ટ રહેશે, એની મારી ગેરંટી. તો ફ્રેન્ડ્સ, હવે બધું મિક્સ કરી લીધું છે. ગોળને પણ એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે, લોટમાં તેના ગાંઠા ન રહીએ તે રીતે મિક્સ કર્યો છે. હવે જે થાળીમાં આપણે ગુંદ તળીને કાઢ્યો હતો એ જ થાળીમાં હું અહીં સુખડીને ઠારી રહી છું. તો અહીં મેં થાળીને ઘીવાળી નથી કરી, તમને કરવી હોય તો તમે કરી લેજો, કારણ કે ઘીવાળું ગુંદ મેં કાઢ્યું હતું એટલે આ થાળી ઓલરેડી ઘીવાળી થઈ ગઈ છે. હવે મેં અહીં સુખડીને સેટ કરી દીધી છે. 10થી 15 મિનિટ થાય ને એટલે આપણે કાપા કરી લઈશું. તો હજી સુખડી ગરમ જ છે, બહુ ઠરી જાય ત્યારે કાપા ન કરતા, નહીંતર તમને જેવા શેપ આપવા હશે એવા થશે નહીં. તો અહીં 10થી 15 મિનિટ બાદ મેં અહીં કાપા કરી લીધા છે. કાપા તમે તમારા મનપસંદ કરી શકો છો. અને કેટલી સોફ્ટ બની છે ને ફ્રેન્ડ્સ, આગળ હું તમને વિડીયોમાં તોડીને પણ બતાવીશ એટલે તમને ખ્યાલ આવે કે કેટલી સોફ્ટ બની છે. અને જે પ્રમાણે માપ લીધા છે એનાથી તમને અડધી કરવી હોય તો આ બધા જ માપને તમને અડધા કરી દેવાના, ઓછી ક્વોન્ટિટીમાં બનાવવી હોય તો. તો હવે ફ્રેન્ડ્સ, આપણે અહીં કાપા કરી લીધા છે. I hope કે ફ્રેન્ડ્સ આજની મહેનત તમને ગમી હશે. ગમી હોય ને તો પ્લીઝ વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ પર નવા આવ્યા છે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે ફ્રેન્ડ્સ, અહીં મેં લઈ લીધું છે ટોપરાનું ખમણ. તો થોડું ટોપરાનું ખમણ આપણે ઉપરથી ભભરાવી દઈશું અને એની જગ્યાએ તમે ગુંદ પણ ઉપર લગાવી શકો છો એકદમ ક્રશ કરીને. તો આજે મેં ટોપરાનું ખમણ લગાવ્યું છે. અને ફ્રેન્ડ્સ, હવે હું તમને તોડીને બતાવીશ કે કેટલી સોફ્ટ બની છે, એકદમ ઇઝીલી તૂટી જાય તેવી આપણી સુખડી બનીને રેડી છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ફોલો જરૂરથી કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.